નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો શિયાળુ ઋતુની શરૂઆત થઈ ગઈ છે, મોટા ભાગના પાકોનું વાવેતર આપણે કરી દીધું છે અને એમાં શિયાળુ ઋતુના અગત્યના ઘણા બધા પાકોનું વાવેતર થતું હોય. ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો ઘઉં, ચણા, ધાણા, જીરું, વરિયાળી આ બધા જ પાકો જે શિયાળુ ઋતુના મહત્વના પાકો છે એનું વાવેતર કરતા હોઈએ. અને એ ક્રમની અંદર આજે જે વાત કરવી છે એ ખૂબ અગત્યની વાત છે. આમ તો પાણી વ્યવસ્થાપનની વાત છે અને શિયાળુ ઋતુનો કઠોળ વર્ગનો અગત્યનો જે પાક કહી શકાય એવો પાક એટલે ચણાનો પાક. તો ચણાના પાકમાં piyat વ્યવસ્થાપન કઈ રીતના કરવું જોઈએ? ઘણા બધા મિત્રોને પ્રશ્ન હોય, ખાતર તો ઘણું બધું નાખીએ, દવાઓ પુષ્કળ છાંટીએ, પરંતુ આ પિયતનું જો સમયસર વ્યવસ્થાપન ન કરીએ, એટલે કે પિયતનું મેનેજમેન્ટ ન કરીએ તો પણ ઉત્પાદનની અંદર ઘણી બધી અસરો થતી હોય, કારણ કે એના જે ક્રિટિકલ કટોકટીની જે અવસ્થાઓ છે એ સમયે એને piyat મળવું ખૂબ જરૂરી બની જતું હોય છે. એટલે કે piyat વ્યવસ્થાપન એ સૌથી અગત્યનું પરિબળ આની અંદર ઉત્પાદનને ધ્યાને રાખીને જોઈએ તો કરી શકાય. હવે ખાસ કરીને ઘેડ અને ભાલ વિસ્તારનો જે પ્રદેશ છે અને ખાસ કરીને ચરોતરની જે જમીનો છે ત્યાં ક્યારા કરી અને ચોમાસા બાદ એ લોકો મોટાભાગે એક ખેડૂત મિત્રો તમે ભેજની અંદર જ વાવેતર કરતા હોય, એટલે જ્યાં ભેજ સંગ્રહાયેલો હોય ત્યાં કહેવાય કે આપણે કે એ જે ઘેડનો વિસ્તાર છે ત્યાં ચણાનું વાવેતર ચોમાસા પછી તરત જ ભેજમાં કરી દેવામાં આવે અને એ ભેજનો ઉપયોગ કરી અને બિન piyat ચણાની જે જાતો છે કે જેની અંદર પિયતની જરૂરિયાત નથી પડતી એવા પ્રકારની જાતોનો અહીંયા પાક લેવામાં આવતો હોય. અને આમ છતાં જો આ વિસ્તારની અંદર પાણીની સગવડ હોય તો piyat આપવાથી પણ ઉત્પાદન સારું વધારી શકાય છે. ખાસ કરીને જે બિન piyat જાતો છે એ મોટાભાગે જ્યાં પિયતની સગવડ નથી ત્યાં આપણે ભલામણ કરીએ, પરંતુ જો આ જ વિસ્તારમાં બિન piyat જાતો આવે ને એને એકાદ બે piyat જો મળી જાય તો ખૂબ સારું ઉત્પાદન પ્રતિ વીઘા દાખલા તરીકે 20 મણ ઉત્પાદન તમારે કોઈ પણ જાત આપતી હોય, જો એમાં piyat વ્યવસ્થા પણ સમયસર ફરી કરવામાં આવે તો એ 10-20% ઉત્પાદનની ક્ષમતા પણ એની અંદર વધી જતી હોય. હવે ખાસ કરીને piyat વિસ્તારની અંદર જ્યાં ઓરવાણ કરીને ચણાનું વાવેતર કરેલું હોય એના પછીનું પહેલું જે પાણી છે એ ખાસ કરીને ચણા વાવી દીધા પછી 4થી 5 દિવસની અંદર જ એને piyat આપણે મિત્રો પેલું પાણી આપી દેવાનું છે. એટલે અહીંયા પહેલા પાણીને આપણે ખાસ કરીને વાવેતર પછીનું જે પાણી છે એ પ્રથમ piyat આપણે અહીંથી ગણીશું. ઘણી વખત આપણે કોરામાં વાવીને piyat આપી દેતા હોય અથવા piyat આપી કોરવાણ કરીને ફરી પાછા વાવતા હોય તો એના પછીના પિયતથી આપણે અહીંયા ક્રમ મુજબ ગણવાનું છે. ખાસ કરીને બીજું પાણી જે છે, ચણાનું પહેલું પાણી મેં કીધું 4-5 દિવસે આપ્યું. બીજું જે piyat છે એ ડાળી ફૂટવાની સમય એટલે કે આપણો પાક 20 દિવસનો થાય ત્યારે બીજું piyat મિત્રો ખાસ કરીને ચણાના પાકની અંદર આપવાની ભલામણ આપણે કરીએ છીએ. એના પછીનું જે ત્રીજું પાણી છે એ ખાસ મહત્વનું ને બહુ અગત્યનું છે, કારણ કે 40થી 45 દિવસે ફૂલ બેસવાની અવસ્થા, આ પણ એક કટોકટીની અવસ્થા છે. ડાળી ફૂટવાની અવસ્થા પણ કટોકટીની કહી શકાય, પરંતુ આ ફૂલ બેસવાની જે અવસ્થા છે 45 દિવસની આજુબાજુનો સમય, એ અવસ્થાએ ચોક્કસથી આપણે piyat મિત્રો આપવું જોઈએ. જે piyat જાતો છે ખાસ કરીને પિયતની અંદર વધારે ઉત્પાદન આપવાવાળી જાતો છે એ બધી જ જાતોની અંદર તમે 5 નંબરનું વાવેતર કરતા હોય, 7 નંબર, 8 નંબર, આ બધી જ જાતોની અંદર પણ મિત્રો આ પ્રમાણેનું piyat, જે ત્રીજું piyat છે, જે ફૂલ અવસ્થા કહી શકાય, એ અવસ્થા આપણે ચોક્કસથી આપવું જોઈએ. અને ચોથું piyat છે, ખાસ કરીને ક્રમ પ્રમાણે ગણીએ તો ચોથું piyat થાય, પરંતુ હવે આ બધા પિયતમાં થોડુંક એ પણ કાળજી લેવી પડે કે જમીનની પ્રત, જમીનની ભેજ સંગ્રહ શક્તિ કેવી છે, તમારે કેવા પ્રકારની જમીનો છે, આબોહવાને ધ્યાને રાખીને મિત્રો piyat આપવાના છે. આ દિવસો એટલા માટે કહું છું કે કટોકટીની અવસ્થા પ્રમાણેના દિવસો ગણેલા છે. આપણી કૃષિ યુનિવર્સિટીઓની જે સંશોધનની ભલામણો છે એના પ્રમાણે આપણે નક્કી કરેલું છે. અને ચોથું પાણી છે એ 60થી 70 દિવસે પોપટા જ્યારે બંધાઈ જાય, પોપટા બેસતી વખતે મિત્રો આપણે આપવાનું છે. એટલે આ પ્રમાણેના 4 piyat, પેલું piyat મેં કીધું શરૂઆતમાં 4થી 5 દિવસે, બીજું પાણી 20 દિવસે, ત્રીજું piyat 40થી 45 દિવસે અને ચોથું piyat 60થી 70 દિવસના ગાળે મિત્રો આપણે આપવાનું છે. આમ જો ચણાની અંદર ત્રણ જે ક્રિટિકલ એની કટોકટીની અવસ્થાઓ છે એ ખૂબ મહત્વની છે. એમાં ડાળી ફૂટવાની અવસ્થા છે, એની અંદર ખાસ કરીને ફૂલ અને પોપટા બેસવાની અવસ્થા છે. એટલે આ ત્રણેય અવસ્થાઓ, ડાળી ફૂટવી, ફૂલ બેસવા અને પોપટા બેસવા, એ ત્રણ કટોકટીની અવસ્થાઓ છે જેને ક્રિટિકલ સ્ટેજ કહેવામાં આવે. એ કટોકટીની અવસ્થા એ પિયતની ખાસ જરૂરિયાત રહેતી હોય અને આ પ્રમાણેનું પાણી આપવાથી આપણે યોગ્ય અને આર્થિક ફાયદો પણ મિત્રો એની અંદરથી મેળવી શકતા હોય. અને ચણાનો પાક આ piyat વિસ્તારની જ્યાં લેવામાં આવે છે એની અંદર તો ખાસ કરીને પિયતની ઓછી જરૂરિયાત પડતી હોય, એટલે ઘઉંના પાકની ઘણી જગ્યાએ ઘઉંનો પાક આપણે એટલે નથી વાવતા, piyat વધારે જોઈએ, કારણ કે આ 7-8 piyat જનરલી આપણી ભલામણો પ્રમાણે જોઈએ અને ઘણા વિસ્તારમાં તો 10-12 piyat પણ ખેડૂત મિત્રો આપતા હોય. એની સામે ચણા છે એ 3થી 4 પિયતમાં પાકી જતા હોય. મેક્સિમમ 3 કટોકટીની અવસ્થાએ piyat આપી દઈએ તો ખૂબ સારા ઉત્પાદન મળતા હોય. એટલે પાણીનું વ્યવસ્થાપન આની અંદર ખૂબ જરૂરી છે. સ્પ્રિંકલર irrigationથી પણ ચણા, રેનગેજથી પણ ચણા કરી શકાય. ડ્રીપ irrigationમાં ખૂબ સારા ચણાનો પાક લઈ શકાય. જે સગવડ નથી, જે ખેડૂત મિત્રો પાસે આ પ્રકારની પાણીની વ્યવસ્થાપનની સગવડ નથી, એ લોકો ખુલ્લા ક્યારાથી અથવા ધોરિયા પદ્ધતિથી piyat આપીને પણ સારું, પરંતુ ભેજનું ખૂબ ઓછો ભેજ રહે એ રીતના સમયસરના piyat આપી અને સારું ઉત્પાદન મિત્રો આની અંદરથી આપણે મેળવી શકતા હોય. અને ખાસ જો ખૂબ જ ટૂંકા ગાળામાં piyat આપીએ તો ઘણી બધી છોડની વાનસ્પતિક વૃદ્ધિ વધારે થઈ જાય, ફૂલ અને પોપટા મોડા આવતા હોય. ઘણી વખત piyat વધારે જે મિત્રો આપણે એનો અનુભવ થઈ ગયો છે, piyat વધારે આપી દઈએ, ભેજ વધારે વધે એટલે પોપટા ફૂલ આ અવસ્થા મોડી વહી જાય અને એના લીધે આપણે ઘણી વખત ઉત્પાદન ઉપર પણ અસર પડતી હોય. એટલે સમયસરનું piyat, કટોકટીની અવસ્થાનું ફરી એકવાર ત્રણેય કટોકટીની અવસ્થા કહી દઉં, ડાળો ફૂટવાની અવસ્થા, ફૂલ બેસવાની અવસ્થા અને પોપટા બેસવાની અવસ્થા, ત્રણ કટોકટીની અવસ્થા જે ક્રિટિકલ સ્ટેજ કહેવામાં આવે છે ચણાના પાકની અંદર, એ ત્રણ અવસ્થાનું ખૂબ ધ્યાનપૂર્વક આપણે કરીએ. આના સિવાયના જે water સોલ્યુબલ ખાતરો છે, દવાઓ છે, જીવાત નિયંત્રણની વાતો છે, નીચે ખાતરો આપવાના છે, એ બધી જ અલગ અલગ પ્રકારના વિડીયોની અંદર આપણે કરતા હોઈએ છીએ. આજે ખાસ મારે તમને જે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો, ક્યારે બીજું કે ત્રીજું piyat આપવું અને મોટાભાગે જે ચણા વવાઈ ગયા છે ત્યાંથી આ પિયતનો સમયગાળો ગણી અને આપણે કઈ રીતના પિયતનું વ્યવસ્થાપન કરી શકાય એની ખાસ કરીને આ વિડીયોની અંદર વાત હતી.
મને લાગે મિત્રો કે આ જે આખી વાત છે એ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. આની અંદરથી ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9598294828. આ નંબર ઉપર કોલ અથવા વોટ્સએપ કરીને પણ માહિતી મેળવી શકશો. આ જ પ્રકારના નવા નવા ટેકનિકલ વિષયો સાથેની વાતો આપણે અહીંથી કરતા જ રહીશું, તો આપ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હજી સુધી આપ આ ચેનલ જો સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો, ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમારા સુધી પહોંચતા થઈ જાય. તમે જુઓ, તમારે જે પણ પાક વાવ્યો છે લાગુ પડે એ વસ્તુને અપનાવી પણ શકશો, તો જ ખેતીમાં કંઈક સુધારો આપણે હકારાત્મક સુધારો લાવી શકશું, આવતા દિવસોમાં ખેતીને સમૃદ્ધ કરી શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવી ટેકનિકલ માહિતી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી મને રજા આપજો. આપ સર્વે મિત્રોનો આજના વિડીયોની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.